હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સવારની ભાગદોડ માટે માત્ર પંદર મિનિટમાં બની જાય એવો એક ચમચી તેલમાં નવો નાસ્તો. તો આજે આપણે એકદમ નવી એવી instant idli સાથે ચટણી બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બાઉલમાં આપણે એક કપ દહીં, દહીં થોડું પાતળું હોય એવું મેં લીધું છે. સાથે આપણે એમાં અડધો કપ ખમણેલું ગાજર, તો અડધું ખમણેલું ગાજર મેં અહીંયા લીધું છે. એક ચોથાઈ કપ મકાઈના દાણા, એના જગ્યા પર તમે કેપ્સિકમ, બીન્સ કે પછી તમે ડુંગળી પણ ઉમેરી શકો. સાથે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા, એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, કે તીખું તમને કેવો નાસ્તો જોવે એ રીતે તમારે ઉમેરી મિક્સ કરી દઈશું. તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું. હવે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી, તો બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું જેટલું બને એટલું ઓછું પાણી મેં આ રીતે કપને રિન્સ કરી આ રીતે દહીં છે એ ઉમેરી દીધું. હવે આપણે એમાં બે કપ વર્મીસેલી, તો જે સેવઈ બનાવવા માટે થોડી મીડિયમ થીક એવી, તો મેં આ અનરોસ્ટેડ લીધી છે, તમે રોસ્ટેડ શેકેલી આવે એ પણ લઈ શકો. એ બે કપ મેં ઉમેરી દીધી. સાથે એમાં મીઠું દોઢ ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે ઉમેરી આ રીતે મિક્સ કરી દઈશું. તો જે આ વર્મીસેલી છે એ તમને ઇઝીલી કોઈ પણ સુપર સ્ટોરમાં મળી જશે. આના ઉપમા રીતે આપણે બનાવતા હોઈએ, આજે હું એની idli બનાવી રહી છું. તો એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું. હવે આપણે એને બે ત્રણ મિનિટ જેવું સાઈડમાં મૂકી દઈશું, ત્યાં સુધીમાં એનો વઘાર કરી લઈશું. વઘાર માટે એક પેનમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને એમાં એક ટીસ્પૂન ચણાની દાળ, એક ટીસ્પૂન અડદની દાળ, આ રીતે હલકો એનો કલર બદલાય એટલે એક ટીસ્પૂન રાઈ ઉમેરી રાઈને ફૂટવા દઈશું. રાઈ આ રીતે ફૂટવા લાગે એટલે અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી એક સૂકા લાલ મરચાંના ટુકડા, મીઠો લીમડો ઉમેરી દઈશું. ગેસની આંચ બંધ કરી અને હવે બહાર એને ઉતારી લઈશું અને એમાં થોડા કાજુના ટુકડા ઉમેરી હલકા એને સતળાવા દઈશું. આ રીતે થોડા સતળાઈ જાય ગરમ તેલમાં એટલે આપણે એને વઘારને જે આપણે મિશ્રણ રેડી કર્યું છે એમાં ઉમેરી હળવા હાથે મિક્સ કરી દઈશું. તો હવે જે સેવઈ છે એ બે ત્રણ મિનિટમાં જ સોફ્ટ થઈ જશે, એટલે હળવા હાથે તમારે આ રીતે એને મિક્સ કરી દેવાનું. આ રીતે એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું. હવે પ્લેટને સાઈડમાં મૂકી અને આપણે ઇડલીનું મોલ્ડ લઈ લઈશું. અહીંયા તમે થાળીમાં પાથરીને પણ બનાવી શકો, પણ આપણે idli બનાવી રહ્યા છીએ એટલે ઇડલીનું મોલ્ડ મેં લઈ લીધું અને એને આપણે તેલથી આ રીતે ગ્રીસ કરી લઈશું. તો બહુ હલકું હલકું આ રીતે લાઇટ તેલ લગાવી દેવાનું. તેલ મેં લગાવી દીધું. હવે જે મિશ્રણ છે એ લગભગ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું લઈ આ રીતે તમારે idli શેપમાં પ્લેટમાં આ રીતે ગોઠવી દેવાનું છે. તો આ રીતે બહુ વધારે પ્રેસ નથી કરવાનું, લાઇટ લાઇટ આ રીતે ઇડલીનો મોલ્ડમાં શેપ આવે એ રીતે ગોઠવી દેવાનું છે. કાજુ પણ તમે નીચે આ રીતે મૂકી શકો અને એ જ રીતે મેં બીજી પ્લેટ પણ ભરી દીધી. તો આ રીતે લગભગ બારથી ચૌદ જેટલી તમારી idli બનશે, ડિપેન્ડ કેટલી નાની મોટી તમે બનાવો છો. હવે સ્ટીમરમાં મેં ત્રણ કપ જેટલું પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી ગરમ થઈ જાય એટલે બે પ્લેટ છે એ આપણે આ રીતે મૂકી દઈશું. ઢાંકી હાઈ ફ્લેમ પર આઠથી દસ મિનિટ માટે સ્ટીમ કરીશું. તો બહુ વધારે નહીં, આઠથી દસ જ મિનિટમાં રેડી થઈ જશે. ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈશું. મિક્સર જારમાં બે લીલા મરચાં કે તીખાશ તમને જોવે એ રીતે, અડધો કપથી થોડા ઉપર ફ્રેશ નાળિયેરના ટુકડા, બે ટેબલ સ્પૂન daliya, મીઠું સ્વાદ પ્રમાણે અડધી ટીસ્પૂનથી થોડું ઉપર, સાથે લીલા ધાણા બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા મેં ડાળખા સહિત લીધા છે, અડધા લીંબુનો રસ અને અડધી ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. હવે ચટણી તમને કેવી જાડી પાતળી જોવે એ રીતે પાણી અહીંયા મેં અડધો કપથી થોડું ઉપર પાણી ઉમેરી ચટણી વાટી લીધી છે. તો સર્વિંગ બાઉલમાં ચટણીને કાઢી લઈશું. તો થોડી આપણે પાતળી આ રીતે બનાવીશું. હવે જે idli સ્ટીમર આપણે સ્ટીમ કરવા મૂક્યું હતું એ રેડી થઈ ગયું. દસ મિનિટ પછી પ્લેટને બહાર કાઢી હલકી ઠંડી થવા દઈશું. એક બે મિનિટ પછી આ રીતે તમારે એને ડીમોલ્ડ કરવાનું છે. તો આ રીતે બધી જ આપણે idli છે એ ડીમોલ્ડ કરી અને ગરમા ગરમ આપણે એને સર્વ કરીશું. તો આમાં તમારે કોઈ વઘાર કરવાની જરૂર નથી, આપણે ઓલરેડી અંદર કરેલો છે. ગરમ ગરમ હોય ત્યારે જ તમારે એને ચટણી સાથે સર્વ કરવાનું છે. બહુ ટેસ્ટી એવો લાગશે અને એકદમ ઝટપટ બની જાય એવો આ નાસ્તો છે. તો સવારની ભાગદોડમાં જો કાંઈ નવું ઓછા તેલમાં ઝટપટ બની જાય એવો નાસ્તો બનાવવો હોય તો તમે આ વર્મીસેલીની idli, સેવાઈની idli એકવાર ટ્રાય કરજો. ઇઝીલી સુપર સ્ટોરમાં કે તમે કોઈ ગ્રોસરી સ્ટોરમાં તમને આ વર્મીસેલી સેવાઈ મળી જશે. અને આ રીતે તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી એવો નાસ્તો, બાળકોને તો ખૂબ જ ભાવશે. તો રેસિપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.